ત્વમેવ સર્વમ મમ રંગદેવ. અહો રંગ છે રંગથી તારનારો, સદા રંગ રંગે ન એ નાચનારો. છતાં સ્વાત્મરંગાર્પણે રંગ લાવે, ભજુ પાદુકા રંગની આર્ત ભાવે, ભજુ પાદુકા રંગની આર્ત ભાવે. નારેશ્વરના નાથ શ્રી રંગ અવધૂત મહારાજે પહેરેલી તથા પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તકનું પ્રકાશન કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ બાવન સ્થાનો પર શ્રી રંગ પાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં શ્રી પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીનો મહિમા વર્ણવતા વિદ્વાનોના લેખોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આજે આપણે શ્રી નર્મદાનંદજી દત્ત આશ્રમ ઉછાલીનો પાદુકા મહાત્મ્ય વર્ણવતો સુંદર લેખ સાંભળીએ. સદગુરુ પાદુકા પૂજન. ધ્યાનમૂલમ ગુરોર્મૂર્તિઃ પૂજામૂલમ ગુરોપદમ મંત્રમૂલમ ગુરોર્વાક્યમ મોક્ષમૂલમ ગુરો કૃપા. ગુરુગીતા. શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુના પાવનકારી ચરણારવિંદનું નિત્ય પૂજન કરવું એવું શાસ્ત્રમાં કહ્યું છે. સદગુરુ સમાધિસ્થ થયા હોય, બ્રહ્મલીન થયા હોય ત્યારે સદગુરુનું સ્મરણ કરીને એવો શ્રીની પાદુકાજીનું પૂજન કરવું એટલે સદગુરુનું પૂજન કર્યું ગણાય. આ રહસ્ય સૂક્ષ્મ છે. વિષય ભાવનાનો, ભક્તિનો, શ્રદ્ધાનો છે. સમર્થ સંતના પાદુકાજી એટલે કાષ્ટના કેવળ બે ટુકડા જ નહીં. પાદુકાજી એટલે સંતની સમર્થ શક્તિનો સંચાર થયેલી અલૌકિક પાવડીઓ. સંતની એ પુનીત પ્રસાદી એટલે કિંમતી ચિંતામણી, મુક્તિનો આનંદ આપનાર અમૂલ્ય મણિ. વપરાશથી, સંકલ્પથી કે સ્પર્શથી સંતની સૂક્ષ્મ ચૈતન્ય શક્તિ પાદુકાજીમાં પ્રવેશેલી હોય છે. સમર્થ સદગુરુના દેહ મંદિરમાંથી વહેતી પવિત્ર વીજળીથી પાદુકાજી જીવંત થયેલા હોય છે. સંતના સમર્થ આંદોલનો પાદુકાજીમાં પ્રવેશ્યા હોય છે. નરી આંખે એ ન દેખાય. શ્રદ્ધા ભક્તિના સેવન પૂજનથી જ ઉન્નત જીવન માટે પ્રેરણા સાંપડે છે.
દેવની પ્રતિમા કે સદગુરુના પાદુકી છે પાદુકાજીના પૂજક ઉપાસકને પ્રેરણા અને આનંદ મળે છે. સાત્વિક ભાવનો ઉદય થાય અને એની આંતરિક છાપ વધતી જાય કે એ સંસ્કાર દ્રઢ બને છે. સાત્વિક સંસ્કારથી દ્રઢ થતું જતું પૂજન ઉપાસકનું મન સંસારના ઝંઝાવાતો વચ્ચે ટકી શકવાનું બળ મેળવે છે. દેવની પ્રતિમાનું કે સદગુરુની પાદુકાજીનું પૂજન એ રીતે અગત્યનું પ્રેરક બળ બની રહે છે. સમજે એને પાષાણની પ્રતિમામાં દેવ દેખાય અને સદગુરુના પાદુકાજીમાં પાવનકારી ચરણો જણાય. ના સમજે એને મન દેવ પ્રતિમા પથ્થર જણાય અને સદગુરુ પાદુકાજી લાકડું જ લાગે. ધગધગતા લોઢાના થાંભલામાં ભક્ત પ્રહલાદને ભગવાન દેખાયા અને એ થાંભલાને ભેટી પડ્યો. ભગવાને પ્રહલાદનું રક્ષણ કર્યું અને વિઘ્ન સંતોષીને એમણે ફાડી નાખ્યો. એ પુરાણ કથા ઘણી જાણીતી છે. આશરે પાંચસો વર્ષ વર્ષ પર જેઓનું પ્રાગટ્ય થયું હતું એ દત્ત સ્વરૂપ ભગવાન નૃસિંહ સરસ્વતીનું નામ કોણ નથી જાણતું? અનેક દિવ્ય લીલાઓ કર્યા પછી એઓ શ્રીએ પોતાનું જીવન કાર્ય સંકેલી લેવાનું વિચાર્યું, ત્યારે પાદુકાજીમાં જ સૂક્ષ્મ સ્વરૂપે રહેવાનું કહીને એઓ શ્રી સદેહે અંતર્ધ્યાન થઈ ગયા. એ કથા અતિ જાણીતી છે. અનેક શ્રદ્ધાળુઓને, ભાવિક ભક્તોને, સાધકોને તથા સંસારી જીવડાઓને ગાણગાપુરમાં પ્રતિષ્ઠિત એઓ શ્રીની એ પવિત્ર પાદુકાજીએ જ માર્ગદર્શન કર્યું છે. એના અનેક દ્રષ્ટાંતો જોવા સાંભળવા મળતા જ રહે છે. દત્તબાવનીમાં આવતા વર્ણન પ્રમાણે શ્રી નૃસિંહ સરસ્વતીએ જાતે જ પાદુકાજીઓ પકડાવીને નિમેષ માત્રમાં જ તંતુકને શ્રી શૈલની યાત્રા કરાવી હતી. શ્રી રામાયણની કથા અનુસાર ભરતજીએ ભગવાન રામચંદ્રજીના પાદુકાજી ગાદી પર પધરાવીને ચૌદ વર્ષ રાજ્ય કર્યું હતું. શિવાજી મહારાજે સદગુરુ સમર્થ રામદાસજીની પાદુકાઓ ગાદી પર પધરાવીને જ શક્તિશાળી સામ્રાજ્ય સ્થાપ્યું હતું, અલૌકિક સામર્થ્ય મેળવ્યું હતું. અકલકોટના શ્રી સ્વામી સમર્થની કૃપાથી કોઢ મટ્યા પછી ઠાકોરદાસ બુવાએ કાળારામના મંદિરમાં સમર્થના પાદુકાજી સ્થાપ્યા હતા. શ્રી સમર્થે જ આ પ્રસાદી આપી હતી અને કાળારામની બાજુમાં રહીને લીલા કરવા માટે જ એઓ શ્રીએ પાદુકાજીની પધરામણી કરવા કહ્યું હતું. અનેક સમર્થ સંત મહાત્માઓની પ્રસાદી એટલે જ પવિત્ર પાદુકાજી. શ્રદ્ધાવાનને મન એ સંત મહાત્માનું પ્રત્યક્ષ સૂક્ષ્મ સ્વરૂપ છે. મહિમા ન માને કે રહસ્ય ન સમજે એને મન પાદુકાજી એટલે બે લાકડાના ટુકડા જ છે.
અંધજનને સૂર્યનું અજવાળું ન દેખાય એથી સૂર્યદેવ શું કરે? પૂજ્ય સદગુરુ રંગ અવધૂતજીના પ્રથમ જ દર્શન સમયે એવો શ્રીએ મને આશીર્વાદ આપતા કહ્યું હતું કે I am with you heart and soul, અર્થાત સર્વ રીતે તારી સાથે જ છું. પછીથી મારા જીવનમાં એઓ શ્રીના આશીર્વાદ જ ફળતા રહ્યા છે. શ્રી દત્ત આશ્રમનું સર્જન થયું કે બ્રહ્મલીન સદગુરુ અવધૂતજી એઓ શ્રીના આશીર્વચન પ્રમાણે જ મારી સાથે રહ્યા. અઢાર અઢાર વર્ષો સુધી પૂજન પામેલા સદગુરુના પાદુકાજી અજબ રીતે સ્વયં સામેથી આવી મળ્યા. આશ્રમમાં એની પધરામણી થઈ અને એઓ શ્રીની સૂક્ષ્મ લીલાઓનો પણ અનેકોને લાભ મળતો રહ્યો છે. આશ્રમના વાસ્તુપૂજનની પૂર્વ સંધ્યાએ ઉછાલી ગામના એક સેવકના બાર કલાકથી બેભાન થયેલા જમાઈમાં શક્તિનો સંચાર થયો. ડાક્ટરોએ હાથ ધોઈ નાખ્યા હતા, પણ આશ્રમના આંગણામાં જ એ જમાઈને નવજીવન મળ્યું હતું. પાદુકાજી સમક્ષની પ્રાર્થના પછી એ જમાઈને ભસ્મ લગાડવામાં આવેલી અને એથી આનંદ થઈ ગયો હતો. વાસ્તુપૂજનના શુભ પ્રસંગે વધુમાં વધુ બારસો ભક્તો માટે તૈયાર રાખેલી ભોજન પ્રસાદીમાં પાંચ હજારથી વધુ ભક્તોએ પ્રસાદી આરોગી અને છતાં પોણા ભાગની પ્રસાદીથી વાસણો ભરેલા જ રહેલા. અનેક ભાવિકજનોએ આ નજરે નિહાળ્યું હતું. છ દીકરીના એક પિતાએ પાદુકાજી સમક્ષ પ્રાર્થના કરી કે એમને ઘેર દીકરાનો જન્મ થાય અને ખરેખર તેમ બન્યું. નામ પાડ્યું દત્તુ. આશ્રમે આવીને દીકરાને પાદુકાજી સમક્ષ ધરી દીધો ત્યારે જ સૌને આ રહસ્યની જાણ થઈ. એવું જ ઉછાલીના એક ભાઈની ભેંસના સંબંધમાં બન્યું. ભેંસને પાડો બનાવી મજૂરીએ લગાવી દેવાની વાત નક્કી હતી, પણ એ ભાઈએ ખાતરી કરવા માનતા માની. અવધૂતના આ પાદુકાજી ભેંસને દૂધ આપતી કરશે તો એ દૂધનું ઘી બનાવી પાદુકાજીને ધરી દઈશ. પરિણામે ટૂંક સમયમાં જ એ ભેંસને પાડી આવી અને ભેંસ દૂધ દેતી થઈ ગઈ. પાદુકાજી સ્વરૂપે પધારેલા સદગુરુ સદગુરુશ્રીએ અનેકને આનંદ લૂંટાવ્યો છે. સદગુરુ પાદુકાજી સ્વરૂપે પધાર્યા અને એઓની લીલા પછીથી નજરે નિહાળે તો શું પાદુકાજીને કાષ્ઠના ટુકડા કહી શકાય? પછી તો જેવી જેની શ્રદ્ધા. એ ખરું છે કે સદગુરુના મૂર્તિ, પાદુકાજી, ફોટો વગેરે પાછળ લાગી જવું એટલું જ પૂરતું નથી. આનો એવો અર્થ નહીં જ માનતા કે માનતાઓ અને બાધાઓ પૂરી કરવા માટે જ મૂર્તિ, પાદુકાજી, ફોટા વગેરેનો ઉપયોગ હોય છે.
ભક્તે તો સદગુણોનો વિકાસ કરી પોતાનો જીવનપંથ ઉજાળવાનો હોય છે. પાદુકા પૂજન એટલે સદગુરુ પ્રત્યેની ભક્તિ વ્યક્ત કરવી અને વિવેકી નમ્ર બની શુદ્ધ થવું. સદગુરુના પૂજક ઉપાસકે ત્યાગ, સંયમ, સદાચાર, તપશ્ચર્યા વગેરેથી આત્મવિકાસ સાધવાનો રહે છે. સમર્થ સદગુરુના પાદુકાજી એટલે કૃપા પ્રસાદી અને એનું પૂજન એટલે સાત્વિક આનંદની ઉજાણી. સદગુરુનું આ નિમિત્તે સ્મરણ થાય, પવિત્ર વાતાવરણમાં મનના મેલાચાળા અટકે, દૂર થાય, ભાવિકજનને ભાવિ જીવન માટે ભક્તિની પ્રેરણા મળતી રહે. પૂજ્ય રંગઅવધૂતજીએ વંદનામાં ગાયું છે કે કાષ્ઠવૃત્તિ પાવડી પર તું ખડો સ્થૂલે દિશે, પ્રવૃત્તિ નિવૃત્તિ પદો એ ભુક્તિ મુક્તિમય લસે. ભાવાર્થ કે માનવ મનની વૃત્તિઓ કાષ્ઠની પાદુકા જેવી થઈ જવી જોઈએ. સાંસારિક વૃત્તિઓ નષ્ટ થવી જોઈએ. નિર્વિષય થયા વિના સાચો આનંદ ના મળે. મમતા, આસક્તિ, અહંકાર છૂટે તો જ શાંતિ મળે. પછી પ્રવૃત્તિ નિવૃત્તિનો પ્રશ્ન જ સતાવતો નથી. પછી બંધન શાનું? માયાનું બંધન તૂટી પડે છે અને મુક્તિનો આનંદ લાધે છે. આ છે પાદુકાજી અને એના પૂજનનો મહિમા. જીવનને ઉન્નત આધ્યાત્મિક બનાવનાર માટે આ બધું છે. મોહ માયા રાગદ્વેષના રગડામાં ડૂબવા માંગનારને પાદુકાજી પૂજન અર્થ વિનાનું લાગે છે. દીનદુખિયા ને ગરીબોની સેવા કરવી તથા અન્ય સેવાના કાર્યો કરવા જરૂરી જ છે, પરંતુ સમર્થ સદગુરુના પાદુકાજીનું પૂજન વગેરે ભક્તના જીવનમાં ન હોવું જોઈએ એવું કોઈ કહે તો એને બે હાથ જોડવા જ રહ્યા. જીવનને દિવ્ય બનાવવા માટે સદગુણોનો વિકાસ કરે જ છૂટકો છે. પાદુકાજીનું પૂજન એમાં શ્રદ્ધા ભક્તિરૂપી મૂડી વધારનારું નીવડે, સાત્વિક ભાવો જન્માવે, પ્રભુ પ્રાપ્તિ માટે પ્રેરક બળ બની રહે, એમાં શંકા નથી. નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્યો નમઃ પરેભ્યઃ પરુપાદુકાભ્યઃ આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્યો નમોસ્તુ લક્ષ્મી પતુપતિ પાદુકાભ્યઃ. અહીં શ્રી નર્મદાનંદજી લિખિત લેખ પૂર્ણ થાય છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. હવે શ્રી નર્મદાનંદજીએ ગુરુ પૂર્ણિમા પર કરેલ પ્રવચનનો થોડો ભાગ સાંભળીએ.
બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્ત્વમસ્યાદિ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુમ ત્વં નમામિ.
પહોંચવું પડે પણ કે એમને એમ પછી ઠોકમ ઠોક કર્યા કરો રોજ એ પાંચ મિનિટ એમાં, પછી દસ મિનિટ બીજા જ કામમાં મન જતું હોય ને તો મુશ્કેલી પડે. કામ તો કરવાના જ છે, એ તો ગીતાજીએ કહે છે કે કામ તો કરો, હજી ભાગી છૂટો એવું તો કહેતા જ નથી. અર્જુનને કહી દીધું ભગવાને, તારે ભાગવાનું નથી, તારે જાગવાનું છે. તમારે મારે બધાએ ભાગવાનું નથી, જાગવાનું છે. ભાગીને પણ જે કેળવવાનું છે તે જ્યાં ત્યાં કેળવવાનું છે. મનને એ રીતે ધીમે ધીમે વાળી આત્મામાં લીન થવાનું છે. હમણાં હું શું કરું તે તમને છેલ્લું કહી દઉં, મારી પોલ ઉઘાડી પાડી દઉં. રોજ સવારે ભગવાનનું માથું ખાઉં છું, કઈ બપોરે માથું ખાઉં, હાંજના માથું ખાઉં, એકલો પડું એટલે માથું ખાઉં. શું ખાઉં કહે કે અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજા આવા અનેક બ્રહ્માંડનો તું સ્વામી છે. એ તું ક્યારે એવડો મોટો સ્વામી થઈ શકે? એનું શક્તિ હોય તો થાય ને. શક્તિ એટલે કઈ? બધાને સુખી કરવા. એ શક્તિ હોય તો જ બધા માન આપે ને. અનંત કોટી બ્રહ્માંડ નાયક તો જ કે અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજા ધીરાજ, રાજાઓનો રાજા તું છો. અત્રિ અનસુયા નંદન, હે અનસુયા નંદન, તું જ બધું છો. પછી હું એને શું કહું કે તું છો તો પછી આટલું બધું બ્રહ્માંડનું સર્જન કરી ચલાવનારો તું છો, તો તું ખરાબ કઈ રીતે મારું કરવાનું? એટલે જે બને તે હારા માટે એમ પાછું એને કહું. એટલે એ કે કે તો તું ડાયો. એટલે જે બને તે હારા માટે એમ પાછું એને કહું. એટલે એ કે કે તો તું ડાયો. ચલો, અનંત કોટી બ્રહ્માંડ નાયક સારું જ કરે. એટલે અનંત કોટી બ્રહ્માંડ નાયક કઈ આપણું ખરાબ ન કરે. સતત બોલો હવા રાજ કે જે થાય તે સારા માટે, જે થાય તે સારા માટે. પાંચ જ મિનિટમાં તમારું મગજ સ્થિર થઈ જશે. પાંચ જ મિનિટ અશાંતિ દૂર થઈ જશે. એટલે તમારા ઘરવાળાને બેસાડવાના, જો અનંત કોટી બ્રહ્માંડ નાયક આટલું વિશ્વનું સર્જન કર્યું, કેટલા પ્રાણીઓ, કેટલી પક્ષીઓ, કેટલા માણસો, જળ સ્થળ, કરોડો જીવો, એ હિસાબ ક્યારે રાખતો હશે? તમને કોણ ઉઠાડે છે, કોણ ચલાવે છે, કોણ બોલાવે છે? એટલે દુનિયામાં જીવો, આનંદથી જીવો, બસ જપ તપ કરતા જ રહો, થોડું થોડું આપતા રહો, બધાને થોડું થોડું આપતા રહો, એટલે મન મોટું થશે, મન મોટું થશે. નહીં મન સાલું મોટું નથી થતું.
આપણને જીવ જ ન ચાલે. આ સેવા શબ્દ છે એ બહુ સારો શબ્દ છે. લોકો શું કે સાલા બાવલા બેઠા બેઠા ખાયા કરે, એમની સેવા કરવાની. તો બાવલાની વાત જવા દે ને, જેને કરતો એને કર સેવા, તો મન મોટું થાય, ઉદારતા આવે. ભગવાન એમને ન પેસે, અંદર બધા સદગુણ સજ્જન બનવું પડે તો પે અંદર પેસે. વાત સો સો ટકા સાચી. અને ગૌતમ મહારાજે બહુ લખ્યું, વાસુદેવાનંદે બહુ લખ્યું છે આ બાબત પ્રત્યક્ષ. વાસુદેવ તો વાતો કરતા હતા રોજ. એ મૂર્તિ છે અત્યારે, કોકવાર જાઓ ને તો તમે પૂજારીને કહેજો કે દર્શન કરાવો, રોજ જ એમાંથી પ્રગટ થાય, રોજ જ એમાંથી પ્રગટ થાય. એ પ્રસિદ્ધિમાં નહોતા માનતા, બહુ અતિશય મહાન હતા, પણ પ્રસિદ્ધિમાં ન માને. કઈ સમજાવવાની જરૂર નથી, સીધું ને શોર્ટ છે. તમારામાં જે ભગવાન બેઠો હોત તે કે હાડા તે મહેનત જ ન કરી, હવે ચાલ આવતે જન્મે આવીશ. એ બચારો રાહ તમારી જોઈ જોઈ જતો રહે, એ તમને ભરાઈ બેઠો છે, આ બધું ચલાવે છે, આ કાન નાક જીભ બધું ચલાવે. એને શુદ્ધ કરતા જાઓ ને, એટલે રામે પથરા છોડી મૂક્યા એમ આપણને ન છોડી મૂકે એટલે રોજ વળગી રહેવા. કાં જવા તું અમને છોડ, હું તને છોડ, જા થાય તો કર ને, ભૂખે માર બે આબરૂ કર, આ જે કરું કર. ઓહો વાસુદેવ અવધૂત, મારા જેવા નાદાન ને અધકચરાને તું આટલો બધો પ્રેમ કરીને બચાવી રહ્યો છે, તો મારા બધા માણસને બચાવજે જા. એમને બધું કરે. એ તો એટલો બધો ક્રોધી હતો કે સાલા કોઈ
ઓમ અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.